નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો Hukam News. વડોદરા નાલબંધવાડા વિસ્તારના પટેલ નિમણૂક કરવામાં આવી. જે હતા એમને રિપીટ કર્યા. અનીસ પટેલ નિમણૂક કરવામાં આવ્યા. નાલબંધવાડાના બધા રહીશો સાકારથી સાનુ અરબ, અશફાક સૈયદ, અકમલ સૈયદ, લાલભાઈ સોની, સાજિદ અલી, શાહનવાજ પઠાણ, લાલભાઈ ડીશવાળા અને અન્ય મોહલ્લાના લોકો જોડાયા હતા. મોહલ્લાના તમામ આગેવાન અને રહીશો જોડાયા હતા. છોટુભાઈ સલાટ, સાનુ અરબે અનીસ પટેલને શાલ પહેરાવી નાલબંધવાળા પટેલ પદ માટે અભિનંદન આપ્યા. સાનુ અરબ દ્વારા અનીસ પટેલને શાલ ઓઢવી મુબારકબાદ આપવામાં આવી. જશ્ને ઈદે મિલાદુન નબીના મોકા પર.